નમસ્કાર મિત્રો, હવે આપણા એક સબસ્ક્રાઇબર છે કે જે બીપીએલ બિલો પોવર્ટી લાઇનમાં નીચે આવે છે, બીપીએલ રાશન કાર્ડ ધારક છે. આજે તેઓ પોતાનું અનાજ લઈને આવ્યા, તેના પછી ક્યાંક તેઓ એપ્લિકેશનમાં જોઈને ગયા હતા કે મારે શું શું મળવું જોઈએ, પણ ત્યાંથી તે વસ્તુ નથી મળતું. ઇવન જે વસ્તુ એવું કહેવામાં આવે છે કે સ્ટોકમાં હજુ નથી આવ્યું, અમે પૈસા ભરી દીધા છે, તેમ છતાં એ વસ્તુ તેમને આપવામાં નથી આવતી. અને અમુક વસ્તુ જે આપવામાં આવે છે તેમાં પણ જે વસ્તુ તેમને નથી મળતી તેની ઓનલાઈન અરજી એટલે ઓનલાઈન એની એન્ટ્રી બતાવે છે. તો મિત્રો, તે ભાઈ આપણી પાસે આવ્યા, તેમની આપણે કમ્પ્લેન રજીસ્ટર કરીને આપી છે. હવે આગળની ફરિયાદ જે દુકાનની ફરિયાદ છે તે પણ આપણે નોંધાવી દીધી છે. જો તમે પણ બીપીએલ રાશન કાર્ડ ધારક હો, તમને પણ દર મહિને અનાજ મળતું હોય અને તમે જો જાગૃત રહેવા માંગતા હો તો ખાસ આ વિડીયો જોજો. તો મિત્રો, આ હું તમને મારા મોબાઈલની સ્ક્રીન પર લઈ જાઉં છું. તો સૌપ્રથમ આપણે my ration application આપણે ઓપન કરવાની છે. મિત્રો, એપ્લિકેશન ઓપન થઈ જાય એના પછી ખાસ તમારે જોઈ લેવાનું છે કે ભાઈ તમને શું શું મળવું જોઈતું હતું. તો આપણે ચેક કરીએ કે તે ભાઈને શું મળવાનું પાત્ર હતું, પણ જે નથી મળ્યું એ પણ આપણે જોઈશું. તો મિત્રો, આપણે ઓક્ટોબર મહિનાનું જોઈએ છે કે ભાઈ શું શું વસ્તુ મળવી જોતી હતી. તો અહીં બાજુ તેમને ચણા મળવા જોતા હતા, એના પછી સિંગ તેલ જે તેમને મળ્યું છે, પછી જુવાર, ઘઉં, ચોખા અને ઓલમોસ્ટ 9 વસ્તુ હતી જે તેમને મળવા પાત્ર હતી. હવે આપણે જોઈએ છે દુકાનવાળાએ તેમને કઈ કઈ વસ્તુ આપી છે અને જે વસ્તુ નથી આપી એમને એવું કહેવામાં આવ્યું છે કે ભાઈ અમે પૈસા ભર્યા હતા પણ સ્ટોક આવ્યો નથી. તો આ મુજબ કહીને દુકાનવાળો છટકી ગયો છે. તો મિત્રો, તમે જુઓ છો કે 11 તારીખે તેઓ અનાજ લાવ્યા હતા, તેના પછી આપણે ઓનલાઈન રસીદ ચેક કરીએ છીએ, તેમાં એકચ્યુઅલમાં તેમને શું શું વસ્તુ મળી છે તે બતાવશે. જનરલી અહીં બાજુ આપણે જોઈએ છીએ કે તેમને કઈ કઈ વસ્તુ મળી છે, ઓનલાઈન એવી એન્ટ્રી બતાવી છે. હવે તેમને બીપીએલ ખાંડ મળી, તેના પછી એમાં મિત્રો તહેવારમાં જે કંઈક 1 કિલો કે 2 કિલો વધારે મળતું હોય છે તે તેમને મળ્યું છે. તેના પછી અહીં બતાવી છે ચણા. એકચ્યુઅલમાં તેમને કોઈ ચણા આપવામાં આવ્યા નથી. તે ભાઈ જ્યારે દુકાનમાં કહે છે કે ભાઈ મને આ મહિનાના ચણા મળવા જોઈએ, ત્યારે એવું કહેવામાં આવે છે કે ચણા સ્ટોકમાં આવ્યા જ નથી. જો ચણા સ્ટોકમાં આવ્યા નથી તો આ ઓનલાઈન રસીદમાં કઈ રીતે લોકો એન્ટ્રી કરે છે કે ભાઈ અમે 1 કિલો ચણા તેમને આપ્યા છે. મિત્રો, આવા દરેકે દરેક દુકાનવાળા આ મુજબ જે લોકો રાશન ધારક છે તો ખાસ તમે ચેતજો, તમને જે જથ્થો મળવો જોઈએ એકચ્યુઅલમાં આ બધા દુકાનવાળા અહીં બાજુ કાપ મારતા હોય છે. તો મગજમાં એક વસ્તુ રાખજો, આ અવેરનેસ ખાસ લોકોમાં સ્પ્રેડ કરજો, વિડીયોને ખાસ મેક્સિમમ શેર કરજો કે કઈ રીતે આ દુકાનવાળા આ મુજબ તમે જુઓ છો કે તે ભાઈને ચણા મળ્યા જ નથી, તેમ છતાં ઓનલાઈન અરજી એવી બતાવે છે કે તેમને અમે 1 કિલો ચણા આપેલ છે. તો આ મુજબ આ લોકો દરેકે દરેક વસ્તુમાં કાપ મૂકતા હોય છે. મિત્રો, આ મુજબની જો તમારે પણ એપીએલ કાં તો બીપીએલ રાશન કાર્ડ ધારક હો, આ my ration application તમે ડાઉનલોડ કરી રાખજો, તેમાં ખાસ ચેક કરજો કે શું મળવા પાત્ર છે અને શું આપ્યું, અહીંથી તમે ચેક કરી શકો છો. ઇવન મિત્રો, જો આવું તમારી જોડે સીન બને છે તેના પછી તમારે સિમ્પલ તમે જુઓ છો કે અહીં બાજુ આ આપણે આની જરૂર નથી, આની લખ્યું છે ગોડાઉન લાઈવ સ્ટોક, એ આપણને જરૂર નથી. બાકી તમે એના પર જઈને તમે ચેક કરી શકો છો કે ભાઈ ગોડાઉનમાં કઈ કઈક વસ્તુ આવી છે ને આ ખોટું કે છે કે, પણ આપણે સિમ્પલ તમારે ફરિયાદ નિવારણ પર જવાનું છે. અહીં બાજુ ફરિયાદ નોંધાવ પર જવા. હવે મિત્રો, અહીં બાજુ જેટલી પણ ડિટેલ માંગી છે બધી જ નાખી દેજો. વિધિન 2-3 ડેઝ જે કમ્પ્લેનના બેઝ પર જે તે ઉપલા અધિકારી છે તે દુકાને વિઝિટ કરશે, તમને પણ બોલાવશે, તમારી દ્વારા ક્રોસ વેરીફાઈ કરવામાં આવશે અને જો તે ભાઈ ગુનાના પાત્ર બને છે તો તેની દુકાન ત્યાં ત્યાં સીલ કરવામાં આવશે. તો ખાસ અહીં બાજુ ગભરાવાની જરૂર નથી. ઘણા બધા મિત્રો એવું કહે છે.